તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો અત્યારે સાંજનો સમય થઈ ગયો અને અત્યારે જમવાની અંદર છે દાબેલી. તો આપણે હે ને બધા વિદ્યાર્થી એને આપણે ચેલેન્જ મારીએ કે કેટલા વિદ્યાર્થી કેટલી કેટલી દાબેલી ખાઈ ગયા હે. તો છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો. તો હજી એસઓઈ વાળા વિદ્યાર્થી જમવા નથી આવ્યા. પહેલાં બધા એમ રેગ્યુલર વાળા અત્યારે પરીક્ષા હાલ્યા ને એટલે એ બધા વિદ્યાર્થી જમવા આવ્યા છે. અડધા જમીને જવા માંડ્યા, હજી એસઓઈ વાળા આવ્યા નથી. ચાલો આપણે બધા મોટા વિદ્યાર્થીને પૂછ્યા કે તમે કેટલી કેટલી દાબેલી ખાઈ ગયા. મેં ખાઈ લીધું આજ, મેં વહેલું ખાઈ લીધું, નકર દર વખતે મોડું ખાઉં. હું હે ને કહું તમને કહું ને તો મેં ખાલી હે ને બે દાબેલી ખાધી. કોઈને કહેતા નહીં હો, કોઈને કોઈને એટલે કોઈને કહેતા નહીં મેં બે દાબેલી ખાધી. કોઈને ન કહેતા મેં બે દાબેલી ખાધી. એ તે કેટલી દાબેલી ખાધી? ચાર. પછી હુઈ જાજો હવે, એટલું ખોટું ન બોલાય.
બે જ ખાધી.
હા એમ. અહીંયા જો એટલા બધી વિદ્યાર્થી. એ તે કેટલી દાબેલી ખાધી?
મેં ચાર.
ચાર. ત્યાં તો બધે ચાર વાર.
ચાર.
એ તે કેટલી ખાધી? ચાર. એ ભાઈ બંધ, તે કેટલી ખાધી? ભાઈ બંધ ને બધા આમ ઊંચા માણા થઈ ગયા ને આપણને જવાબ ન દે. હજી આ ભાઈ બંધ. એ તે કેટલી દાબેલી ખાધી? ત્રણ. તે કેટલી દાબેલી ખાધી? બે. બસ. તો આપણે બે ભાઈઓ, આપણે બે બે જ ખાધી તો યાર રામ રામ. તે કેટલી દાબેલી ખાધી? ચાર. ચાર. તો કે આ બધા બે બે ચાર ચાર ખાઈ કેમ જાય? એ તે કેટલી દાબેલી ખાધી?
ત્રણ.
એ દવ્યા કેટલી દાબેલી કેટલી ખાધી? ત્રણ. તે કેટલી દાબેલી ખાધી? બે. ભાઈ ભાઈ બે ત્રણ ને ચાર ની સીરી ચાલે, હજી પાંચે કોઈ પૂગ્યું નથી. બીજાને પૂછીએ એને પાંચ ખાધી છે કે નહીં. તો અત્યારે ત્યાં દાબેલી છે ગરમા ગરમ, ખાઈ ન જાતો, રાખજે બીજા હાટું.
હા, અમે રાખી જ છે.
હા ચટણી. તો આપણે હે ને અદવાણી ને પૂછીએ. અદવાણી એ કેટલી ખાઈ ગયા દાબેલી?
મેં ભાઈ બે જ ખાધી.
બે ખાધી. અશ્વિન બાબા તમે કેટલી દાબેલી ખાધી?
બે.
બે.
હું આવી ગયો મારો.
હા હાર્યો.
ક્યાં ક્યાં?
તે કેટલી દાબેલી ખાધી? એક જ. તે બે, તે ત્રણ, એક બે ને ત્રણ. એટલે હમ હામા મેળી ચાર ચાર ખાઈ ગયા હતા. એ તે કેટલી દાબેલી ખાધી? પેલી. તે બીજી.
બીજી.
તારે
પાંચમી હાલે.
ખોટું બોલમાં નવે.
બોલતો નહીં.
પાંચ ને પાંચમી હાલે. હું કેમ માનું તું પાંચમી? આ પાંચમી ખાઈ છે તો ખોટું બોલે. હે ભાઈ
અલે હું તું ખાઈ કે હવે તારી કરતા વધારે હું ખાઈ જાવ. હું હવે
ચોથી હાલે તો કેમ ખોટું બોલ્યો?
ઈ તો કહું પાંચ ઈ નો ખાય તો પાંચ ખાઈ જાવ તો પાંચમી હાલે.
એવું હે. તો આપણે ખાણધર ને પૂછીએ, ખાણધર કેટલી દાબેલી ખાઈ ગયો તું?
ચાર પાંચ ખાઈ ગયો.
ચાર પાંચ ખાઈ ગયો. હા શું બોલસ?
સાચું. આ જો તો ખરી, આની આ ઉડાડ્યું જોઈ લે.
એ કેમ નાખ દીધી?
ના હોય, હું નતો, ઓલો ભયો ગયો એને.
એવું એવું છે. એ જે કેટલી દાબેલી ખાધી? બે. તે રાજુ
છઠ્ઠી હાલે, છઠ્ઠી.
ઈ તો રેવા દે,
આ જો તો ખરી, અડધી ડીશ ભરી છે એમને.
આ તો ઢગલો કરી દીધો અહીં છે. એટલે મારા હાટું રાખી હે?
છે ને?
ખબર નહીં વા આવી છે.
ખબર નહીં એટલે તું કાંઈ ખાઈ ન જતો, મારે ખાવાનું છે હજી. આ તે કેટલી ખાધી દાબેલી?
મેં તો બે જ ખાધી.
બે જ ખાધી બસ. ભાઈ તે કેટલી દાબેલી ખાધી? બે.
હિરાણીએ
આ એકલો બેઠો હે, ભાઈબંધ નથી લાગતું. ખબર એમ મને ખબર હે કે તને ભાઈબંધ નથી.
આઈ રહ્યો જો ને અહીંયા સંપલાના થાળી મિલીને ગયો.
ક્યાં ગયો? ભાગી ભાગી ગયો.
લેવા ગયો દાબેલી. ના ના, લેવા ગયો.
કેટલી ખાઈ ગયો?
પાંચ ખાધી, પાંચ પાંચ
પેલી ખાધી હજી.
પેલી.
ખાધી, પાંચ.
તે કેટલી ખાધી?
ઓલા ઓલા પાંચ ખાધી જો માં બેઠો ઓલો વા.
ત્રણ. તે કેટલી ખાધી?
મેં ત્રણ ખાધી, ઓલા પાંચ ખાધી જો માં.
ઓ તો તો મારે મળવું છે મોટા. ઓ હિરંજન જોઈન સહાલાય મોંદો. પાંચ આવી મને લાગે છઠ્ઠી લેવા ગયો, છઠ્ઠી લેવા ગયો. હવે કડીવાલ ને પૂછીએ. એ કડીવાલ, તું કેટલી ખાઈ ગયો દાબેલી? બસ બે જ. વિશ્વ તે કેટલી ખાધી?
ખાધી ને હું ચટણી પીવા આવ્યો.
એવું યાર તો આ પી જા. હાલ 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 હાલ.
આવું લઈને આવું હજી ઘટે.
એવું યાર. આપણે શ્યામભાઈ બેટા, શ્યામભાઈ તમે કેટલી દાબેલી ખાઈ ગયા?
ત્યાં મને મજા ન આવી. ચાર ખાધી અત્યારે સુધી હું ગણતો હતો.
બે.
ચાર ખાધી ખોટું.
તે કેટલી ખાધી? એક જ. તે કેટલી ખાધી યશપાલ? બે. વ્રત તે કેટલી ખાધી?
આ બીજી હાલે હજુ, આ બે કટકા હે.
વયો જાને, ચાર તો મારી સામે ખાધી.
હા, આ ખોટું બોલે વ્રત. તો આ બે ભાઈબંધ બેઠા. ભાઈબંધ કેટલી દાબેલી ખાધી ત્યાં? કોઈને કેતો ને તે બે ખાધી? કોઈને નહીં કે? તે કેટલી દાબેલી ખાધી?
આ મારે ત્રીજી હાલે.
ત્રીજી હાલે. તો ભાઈ બે ને ત્રણ. તે કેટલી દાબેલી ખાઈ ગયા?
બે, એક જ.
બસ એક એક એકમાં કઈ થાય એક
આ જો આ આ પાંચ ખાઈ ગઈ.
એટલે તો એ બધા ઊભા નથી રહેતા. ઊભા રહ્યો. હા
આ થાય છે દાબેલી લઈને ત્યારે.
હા
પછી
પછી અરે દાબેલી તમે તો કોઈ દી જોઈ જ નથી.
હા દા અમે અમે જોયું પહેલી વાર ખાવા આવ્યા.
એટલે જ એટલે જ મેં તને કીધું એવું હે.
ઢોળાઈ ગઈ.
ઓ અહીંયા અમારે છાશ ઢોરાઈ ગઈ.
સાસ ઢોળાઈ ગઈ છે બાળકો મને.
હા અહીંયા છાશ નું કે નાખું ઊંધું વરી કીધું તું, છાશ ઢોરાઈ ગઈ. તો આ રીતે જ આપણો દાબેલીનો છે ને આખે આખો કાર્યક્રમ હાલે. બધે બે ત્રણ ચાર પાંચ કેટલી કેટલી ખાઈ ગયા. સાચું બોલતા હોય કે ખોટું બોલતા હોય એ તો કંઈ આપણે જાણતા નથી. તો આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને.